તથા જેપી પોલીસ સ્ટેશનના પીઆઈ એમ એસ સાગર તથા જેપી પોલીસ સ્ટેશનનો તમામ સ્ટાફ હાજર રહીને દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ત્યારે પોલીસ બંદોબસ્ત સાથે આપણે સંતોષનગરના જે રોડમાં જે હોટલા અને શેડ છે એ દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે અત્યારે અત્યારે ટોટલ તો તેત્રીસ જેટલા દબાણો છે એમાંથી ખાલી જે આ સાહેબ જે જણાવેલું છે એ પ્રમાણે ખાલી ઓટલાને જે શેડ દૂર કર્યું છે ઓટલેગઢના આપણે કેટલા દિવસ પહેલાં સાહેબ નોટિસ બધાને આપણે છે ને રોડમાં જેટલા માર્જિનમાં જે દવાણો થયેલા છે ને એ બધાના નોટિસ આપણે આવી છે અને પોલીસ પ્રોટેક્શન કાર્યવાહી કરવાની છે બધાની વડોદરા શહેરના તાનજા વિસ્તારના જે સંતોષનગર ગોડાના મકાન પાછળ રહેતા રિરુઝાબાનું કરીને જે બુટેગ છે એ ત્યાં ઘણા લાંબા સમયથી પ્રવૃત્તિમાં સંકળાયેલી હતી અને એમના ઉપર એકવાર પાછા પણ થઈ ગયેલા છે અને રેગ્યુલર એમના ઉપર કેસો પણ કરવામાં આવે છે એમને અહીં આજે પોતાના મકાનમાં આગે આગળ જે ની જગ્યા ઉપર દબાણ થયેલું છે દુકાનો આ દબાણ અત્યારે અમે બીએમસીની ની જોડે રાખીએ જોડે રાખી કરી રહ્યા છે અને જે મહેરબાન ડીજીપી સાહેબની સૂચના હતી કે છ કલાકના અંદર જે એવા ગુનાખોરીમાં પ્રવૃત્તિઓ સંકળાયેલા આરોપીઓ છે એમાં પહેલી યાદી તૈયાર કરવાની અને આ યાદી ઉપર એક્શન લેવાની કામગીરી કરવાની છે તો આ અત્યારે અમે લોકોએ ગેરકાયદેસર મિલકતો શું થઈને એના ઉપર એક્શન લઈ રહ્યા છે ગઈકાલે અટલાદરામાં બે બુટલેગ ઉપર કરવામાં આવી હતી આજે પણ તાનલ જામે કરવામાં આવી છે અને આગળ પણ સતત કાર્યવાહી કરવામાં આવી એમને જે ટીપીના અધિકારી છે ટાઉન પ્લાનિંગના અધિકારી એમને અત્યારે અહીંયા હાજર છે તો એમને પૂછીને જેટલું એમનો ગેરકાયદેસર બાંધકામ છે આ તોડી અમે કોઈ કોઈ પણ ગેરકાયદેસર કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવતી નથી જે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ છે દબાણ શાખાના અધિકારી છે એમને બધાને સાથે રાખીને જેટલું એમનું દબાણ છે એટલું અમે દૂર કરી રહ્યા